તરતી તરતી બીજી એક કેસલી જડી ગઈ. ઓલી ઓલી કેસલી જડી જ છે નહીં? હાલા લાંગા ભાંગને ભાગી જાય નહીં.
ગાઈસ, મળી ગઈ છે એક છૂટી કેસલી મળી છે.
આમાં વધારે મહેનત થઈ નહીં તો દાંતે ભાંગે છે આપણો મિત્ર. નગજે નગજે ખોલીમાં.
Kekda guys.
This is a kekda, crab crab. નગજે ખોલીમાં. આખીરકાર એક કેસલી પાછી છૂટી મરી ગઈ ને એક દરમાંથી એવડી બે કેસલી એવડી એવડી કાઢી લીધી મિત્રો. હસતા બે ત્રણ એવડી એવડી જડી જાય તો ઘેર ભેગી ના થઈ જાય બે, એટલે અમારા બેનું થઈ જાય.
એટલે આપણું થઈ જાય.
તો ફાઇનલી મિત્રો અહીંયા અમને એક કેસલીનું દર જડ્યું છે અહીંયા અને દેખાડીએ. આ જે લીટી હોય ને એની અંદર કેસલી હોય જ. આ લીટી તમને જોવા મળે એનો મતલબ એ છે કે આની આ દરની અંદર કેસલી છે. આપણો કલેજો અહીંયા છે, ઊભી ગયો, તૈયાર છે હવે કેસલી કાઢવા માટે. તો ફાઇનલી આ વખતે કેસલી છે જ એની અંદર. તો જોઈએ હવે એ કેવી રીતે કેસલી કાઢે છે. હવે ગારામાં લોટી જશે તું પણ વાલા બુર, હવે બુરતો નહીં કે દરને પાડ પાડ તું તારે.
અહીંયા હોલ પાડવું પડશે.
દરું બધા મને જ જડ્યો ને કઈ દર રસ્તે જડ્યું નથી કાંઈથી ને અહીંયા કેસલી કાઢી નથી એને ગોતીને દર આમ સામેથી એની વાંહે તો હું થાકી ગયો મિત્રો. હસતો આવ
હજી આયા હે.
હે કાઢી લેજો, જવા નહીં દેતો. કાઢી લઈ કે વહી જઈએ
કાઢી લઈ મૂકવું થોડો.
હવે કંઈક કરીને મરદ જેવી વાત. ઓય બાપા, હવે કંટાળી ગયા અમે બે હસતો. કેસલા કાઢી કાઢીને કંટાળો આવી ગયો, હસતો થાકી ગયા બે હાવ. તો ફાઇનલી એક દર છે પણ મિત્રો બહુ ઊંડું દર છે ને અટાણે આપણો કલેજો અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરની અંદરથી કેસલી કાઢે. ફૂલ મેં ખૂબ મહેનત કરી રહ્યો છે, ફૂલ મહેનત હો બાકી. તો વિડીયોને થોડોક યાર સપોર્ટ કરજો, એટલી મહેનતથી મિત્રો અમારા બેનને આજ લાલ થઈ ગઈ છે આની અંદર, આજ ફૂલ સપોર્ટ કરજો. તો જોઈએ એની અંદર કેસલી છે કે નહીં, તો તમને વિડીયોમાં આગળ બતાવીએ.
ગરીબ આદમી હે ભાઈ સાહેબ, ફોલો કર લીજીએ.
સબસ્ક્રાઈબ કરી લીજે. એટલું ઊંડું છે તો હજી હાથમાં નથી આવી છે. હલપા કેસલી હોય ને એવું કોઈ બને ન એમાં. તો આમાં જો એ જ વાંધો હલપા, આમાં બહુ ઊંડા હોય. તો કેસલી તો છે મિત્રો, તો જોઈએ ગોડેસ નીકળેસ કે નહીં, હું થાસ
એ તો ખરી મહેનત માથે પડે એમ નથી.
છે તો ખરી, મહેનત માથે પડે એમ નથી.
લોટપોટ થઈ ગયા. તો ફાઇનલી કેસલી હાથમાં આવી ગઈ. ખેસ ખેસ, આ હેવાર ઉપર રાખજે એટલે બધી પબ્લિકને દેખાય. આ ગારા ઉપર રાખ, ઢેગલો ઘેર એની ઉપર રાખ. આવી ગઈ પણ મારા મિત્રની ફાટે જો. આ કરડી જાય ને તો ભંગરોટા બામરોટા છોડાવી દઈએ. જરી દેખાડ દેખાડ કેસલી દેખાડ. જોઈ લો મિત્રો કેસલી, એક સાફ કર, સાફ કરીને દેખાડ દેખાડ, લાંગા નહીં ભંગતો. જોઈ લો કેસલી, કેમેરા બાજુ આવવા દે.
હા છે મિત્રો, ભલે મને કરડી જાય,
પબ્લિકને જોવા મજા આવી. તને કવડી તેલ લેવા ગયું, ભલે તને કરડી જાય. જોઈ લો મિત્રો કેસલી.
હજી થોડીક સાફ કરી નાખું.
ફાઇનલી આપણે દર જડી ગયું ને ભાઈ, અડધું દર તો ગોડી નાખ્યું, આમથી ગોતતો ગોતતો આવ્યો હતા. તો આની અંદર છે સીપણી. હવે સીપણી લાગી ગઈ ને તો હોજવણ હવે સીપણી કેવી કહેવાય ને હું તમને બતાવું. અહીં જોવા મળે ને પાણીમાં વ્હાઈટ કલર જેવું, હા આને કહેવાય સીપણી. આ જો લાગી ગઈ હોય ને બ્લેડ હોય ને બ્લેડ, એના પાસે આ વધારે લાગે મિત્રો. અને
થોડો ગારો કાઢવો પડે એમ છે મને.
આ દરમાં ગારો વધારે છે, કેસલી પણ છે.
કેસરી તો છે જ ફાઇનલી, માં છે તો ખરી જ, પણ ઘડી ઘડીમાં છે ને ખોવાઈ જાય છે ને.
તે શું થાય હોય
તો ફાઇનલી કેસલી ગાઈસ આવી રહી છે. હવે
તો તું કાઢી લે ગાયે ગા,
નાનું એવું છે,
ગમે એવું હોય તું કાઢી લે, નાનું તો નાનું.
દેખો
જોઈ રહ્યો છે આપણા ઓડિયન્સને બતાવે, આપણા બધા ફ્રેન્ડ છે એને પબ્લિકને બતાવે કેવી કેસલી છે ના.
આની માથે ના
તો મિત્રો અમારા પેલા વેલા વિડીયો છે એટલે બોલવામાં થોડુંક પ્રોબ્લેમ થાય, થોડુંક એડજસ્ટ કરી લેજો.
આ એક લાંગુ ભાંગી ગયું છે, થોડોક નાનું છે. હું ખુશ છું,
ખુશ છે નાની નીકળી અમે ખુશ છે. તાળી નાખ દે ખોલીમાં,
એટલે એવું છે પણ હું ખુશ છું.
કરડી જાય ને કાંઈક મોઢામાં તો હોજવટ નાખીએ. તો ફાઇનલી આમાં કાંઈક એક બીજું દર છે મિત્રો, હું તમને બતાવું ક્યાં છે એ. તો દર જો મિત્રો છે મિત્રો, તો અહીંયા એક દર ચડી ગયું પાછું ફાઇનલ.
આયા પણ ઈ જ ક્વોલિટી ને ઈ જ છે બધું, એટલે આમાં પણ છે 99% છે, મારા અંદાજથી 99% આમાં છે.
એના અંદાજથી 99% છે. તો જોઈએ હવે આમની અંદર છે કે નહીં.
દર છે કે બુરાઈ ગયેલું?
આમાં મિત્રો હવે તો તાકાત વાળી જ હે, તાકાત વાળી છે.
હે, એવું દર છે તો કાઢી લે.
મને આમાં બહુ બીક લાગે,
કવડી ભલે જાય, કેસલી જવા નહીં દેતો. એ છે દર એવું બધી છે, <laughs> દર એવું છે, કેસલી એવી નથી મિત્રો.
ડર એવું છે કે ડર એવું છે, તાકાત વાળું.
તારા હાલતીમાં નીકળી ગયો અડધેથી કેસલો, હોજવાડી નાખો દો આગળ.
કરડી છે,
ખબર એ રહી નહીં મિત્રો કે અહીંયા દરની બહાર કેસલી નીકળી. વિડીયો અમારો સ્ટોપ હતો એટલે તમને બતાવી ન હોય ક્યાં, પણ નીકળી ગઈ ફાઇનલી. ભાંગ નાખ, ભાંગ નાખ, લાંગા ભાંગ નાખ,
કરડી છે તાકડી શું લાગે.
હોજવાડી નાખા તાકડી. મારા મિત્ર નાગડી બાંગરોટા છોડાવી દે.
જોઈ રહ્યા છો તમે,
તો કેસલી ફાઇનલી આવી ગઈ.
અડધી કલાક મહેનત કરવા બાદ મળી છે.
ભાંગવાની સ્પીડ તારી હારી છે દાંતે. નાખ દે, ખોલીમાં નાખ દે. તો આવી ગઈ આપણે ભાઈ ત્રીજી કેસલી.
એમાંથી કાંઈક નીકળી તો જતું નથી ને.
ના, એ તો વાંધો નહીં.
હાલો
તો આખું તળાવ છે મિત્રો, આપણે આખું અરલા પર જે તળાવ ચેક કરતા આવ્યા, અહીંયા પીગા ત્રણ કેસલી નીકળી. એટલે આમ કાંઈ સુધી આ તળાવ છે, ઝાઝું મોટું છે આ તળાવ. તો ફાઇનલી અહીંયા મેં બીજું દર એક ગોતી લીધું છે. તો આપણો કલેજો આવે છે નથી, આમથી લોટપેટ થઈને આવે છે કલેજો. અહીંયા
પેલા થોડુંક પાણી પાઈ દે.
પાણી પીવું? ફાઇનલી પાણી પીશ કલેજો. ત્યારે લાગી ગઈ પાણીની ફૂલ. એ મને પી લેવા દે થોડું અલ્પા.
હા તો ઓલે કરી
હા, કેવું છે
સારું.
કેસલી? હે ત્યાં બારી ઓલી વખતે જેમ ન નીકળી ને હોજવાડીને જ છે. મિત્રો, તમને વિડીયો જોવાની ગમતી મજા આવતી હોય ને વિડીયો સારો લાગતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આવા નવા વિડીયો આ ચેનલ ઉપર અપલોડ થતા રહે અને હમણાં મહિના દિવસ પછી બોટના વિડીયો પણ અપલોડ થાય મિત્રો, માછીમારના વિડીયો બધા. એ વિડીયો બધા આપણો આ કલેજો બનાવીએ અને વિડીયો યુટ્યુબની અંદર અપલોડ હું કરા મિત્રો. તો કેસલી ફાઇનલી કાઢી લીધી. આ કેસલીને તો સોટાડી દીધી હોય અહીંયા પણ. આવ નાખોડામાં ગારો હલવા ગયેલા મારા.
મારા
હા, ધેમણ થઈ ગયો પણ તું પણ
મને એક જ લાંગુ લાગે.
એક તો એક ભાંગ નાખ ને, ભાંગી નાખ, ભાંગી નાખ. હવે તો મિત્રો ભૂખ એવી લાગી છે જોરદાર નહીં. તો જોઈ રહ્યા છો આપણે એક નાની એવી કેસલી પાસે આવી ગઈ ફાઇનલી. તો હજી એક દર આપણે સામે રાખેલું છે જરૂર. હેવારનો ઢગલો દેખાય તમને ઝીણો એવો ના જઈએ છે નાખ દઈ.
આગળ તો લઈ લે.
આપણે હેવારનો ઢગલો કર્યો તો નિશાન રાખ્યું હતું, ના પાસે આવે છે. હવે જોઈએ આની અંદર છે કે નહીં.
તારી રે.
ભાઈ ગીતમાં ઉતરી ગયા.
ઈ એમ કે ના રે ના રે હું ના.
અલ્પો કહે છે કે હારે હારે હું તને આજ કાઢીને જ રહી.
આમાં કાકરાય છે એટલે
કઈ લાગી નહીં જાય કાકરા છે તે.
કેસલી છે, કાકરા છે, કેસલી છે ને કાકરાય બહુ છે.
આવી ગઈ કેસલી?
એમ આવી.
તો ફાઇનલી કેસલી દબ્બી લીધી છે અલ્પા હવે અંદર. આવી ગઈ ફાઇનલી. જો ખોલીની ઉપર કેસલી રાખી દીધી. આ હજી ખોલી છે એ આપણી કેસલી રાખવાની ઠેલી છે મિત્રો. અમારી ભાષામાં એને ખોલી કહેવાય ને કેસલી છે આવ નાની એવી.
એક જ લાંગા હોય.
ભાંગ ને કેસલી નીકળે, એક એક લાંગા વાળ્યું જ નીકળે છે અત્યારે. બસ બસ, કેસલી મરી જાય ને લા. નાની એવી આવી મિત્રો, અમે લઈ લઈએ, અમે ફેંક્યું નહીં.
બહુ દોડે.
કેસલી ફૂરતેલી છે, ભાગેશ બહુ, ભાગેશ બહુ. તો એક મારો કલેજો આમ દરું ગોતે છે, હું આ સાઈડ ગોતું છું. હવે આ દરમાં કેસલી છે, સૂટી મેરેલી છે કે જીવતી છે, જોઈએ આપણો કલેજો. હે ઝીણી તો ઝીણી, ભાગી જાય નહીં કાંક તું કાઢવા કાઢવામાં. નાની છે કે
મરેલી છે,
મેરેલી છે કે જીવતી છે? જે કાકા જીવતી હોય તો વજવાડ નાખીએ.
મરેલી છે, મોલી
મોલી છે તો દર છે, મરેલી નીકળી મિત્રો.
કેટલીનું ભવિષ્ય થઈ ગયેલું છે.
તો પાછું એક દર જડ્યું મિત્રો.
અહીંયા પાછી છે એક નાની એવી છે.
છે કે છે કેવડી છે? તો નાની તો નાની કાઢ લે. ક્યારેક મિત્રો તમને કેસલાની રેસીપી બતાવ્યું કેવી રીતે બનાવ, અમે બે પોતે બનાવીને તમને બતાવ્યું. તમે ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરો નહીં હલવા.
હા, હું કેસલાની જેસીબી
રેસીપી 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 નહીં, બનાવવાનું કામ.
એમ હું જેસીબી.
મારો ભાઈ બંધ થાકી ગયું તેનું સંભળાય જાય ઊંધું યાર.
હાલો આવે છે.
કેસલી ફાઇનલી આવે છે. હલો આવી ગઈ, ખોલી ઉપર રાખી દીધી પાછી કેસલી.
Good morning.
નાની એવી છે આ બસું.
લાંગા ફેંકી દે ભાઈ.
કેસલી લઈ લેવાય.
ના એટલી તો એટલી લેવી જ પડીએ ને.
લેવી તો પડી ને, કઈ નથી જડતી તો <laughs> કે નહીં.
તો મિત્રો અમારા બેન અત્યારે પનોતી બેસી ગયેલી છે. આ થઈને બીજી વખત આવ્યા પણ કઈ અમને મળતું જ નથી.
હવે થાકી ગયા બે. હવે અમારી કંડારી ઉપર ઓલા આગળ માંડેલી છે ઝાડ, એને ઉપાડી આવીએ, જોઈએ એમાં કઈ આવ્યું છે કે નહીં. તો અત્યારે અહીંયા
અત્યારે ઘણા લાવીએ પણ કઈ ભેગું નથી થતું.
આ દર છે કે શું છે? ખાલી છે. થાકી ગયા મિત્રો બે. ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો આવા નવા વિડીયો જોવા માટે. તમારી ફૂલ મહેનત છે આની અંદર. હસ હાલી હાલીને લોટપેટ થઈ ગયા, થાકી ગયા, હાથ ધમેણ થઈ ગયા મિત્રો. બસ જોઈએ કાંઈક દર એકાદું ચડી જાય તો બીજી એકાદી કેસલી.